આપણી જોડે છે મિત્રો તુષારભાઈ જોડે છે.
કેમ છો મિત્રો? ગુડ આફ્ટરનૂન ને welcome to my new blog. તો આજે એકદમ તડકતો ફડકતો એકદમ મસ્ત મજાની અંદર અમુક એનર્જીની અંદર બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો મિત્રો ચાલો બન્યા રહેજો બ્લોગની અંદર. આજે તો હા આજે તમે બન્યા રહેજો, પણ આજે નતું બનવાનું તમારે, આજે બન્યા રહેજો એટલે પેલું બની ના જતા પાછા, એ ધ્યાન રાખજો. તો ચાલો મિત્રો બન્યા રહેજો. મારું રોજનું એવું થઈ ગયું છે, કંઈક કન્ટેન્ટ નહીં મળતો મિત્રો, કંઈક સારો કન્ટેન્ટ. જંગલમાં જવાનો છે પણ ટાઈમ જ નહીં મળતો યાર. પ્રોગ્રામમાંથી પાંચ છ વાગે આવું રાત્રે, રોજ બે વાગે ઉઠું, બે વાગે ઉઠીને સ્કૂલ પર, સ્કૂલ પરથી પછી જવાનું, પછી પાછું જવાનું ઘરે, ઘરે થોડી વાર ઊંઘી જવાનું, પછી પાછું ચાલુ થઈ જાય એ જ રૂટીન પ્રોગ્રામમાં જવાનું. તમારે કાલે પ્રોગ્રામ પૂરો થઈ જવો હવે, બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો હાલ હું સ્કૂલેથી આવી ગયો છું, આવી ગયો છું, ગયો ગયો આવી ગયો. તો ફાઇનલી મિત્રો આવી ગયો સ્કૂલેથી. તો આજે જવાનું છે આપણે પ્રોગ્રામની અંદર. આપણો ડેલી રૂટીન શું હોય છે તમને ખબર જ છે. આપણો પ્રોગ્રામ ના કાલે ના કાલે કઈ ના, કાલનો દિવસ રજા છે આપણે મિત્રો, કાલે રજા છે. બન્યા રહેજો મિત્રો બ્લોગની અંદર, આગળ શું થાય છે અને કામ કરતા રહેજો. હું પણ મારું કામ કરું છું, તમે તમારું કામ કરજો. આટલા બેન મારો બ્લોગ ના જોતા ના જોજો, સોરી ભૂલી ગયેલો બોલવાનું. ના તમે તો ખુરશીમાં બેઠા છો, જો હું તમને ખબર છે. જો તમે ખુરશીમાં બેઠા છો, તમે નીચે બેઠા છો, તમે ખાટલામાં બેઠા છો, તમે બેડ પર બેઠા છો ને તમે ઊંઘતા જઈને મારો બ્લોગ જોયો. બતાવી દો ને, મને આવડે છે થોડી, મને માઇન્ડ છે મારું, હું જોઈ રહ્યો છું તમને. હા હા હું તમને જોઈ રહ્યો છું. હાલો મિત્ર બન્યા રહેજો. ગામડાનું વાતાવરણ છે, બીજું કોઈ વાતાવરણ નહીં, મને આ જ વાતાવરણ ગમે. જો એકદમ શાંત, કોઈ પોલ્યુશન નહીં, કોઈ સાધનની અવાજ નહીં, કંઈ જ નહીં. જો એકદમ શાંત સુન, પંછીઓની અવાજ આવશે, નેચરલ અવાજ આવશે તમને અહીંયા. જો મેં નહીં બોલવાનું બંધ કરું છું, જો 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 પાસે ટ્રેક્ટર ચાલુ થઈ ખેતરમાં, આ સ્વર્ગવાસનો અનુભવ કરવા માટે.
આપણે અનુભવ કરેલો એકવાર.
ટ્રાવેલર બ્લોગર નથી, ડેલી બ્લોગર નથી, આપણે એવું કહેવાય, આ બ્લોગર કહેવાય, બાઇકર બ્લોગર. બાઇકર આપણે શું કહેવાય ભૂલી ગયો. મોઢા પર છે, આ હોઠ પર છે, પણ બહાર નથી આવતું. શું કહેવાય એને ભૂલી ગયો. હા, હંમેશા બાઇક પર જ દેખાવું તમને, પણ અહીંયા રહેજો બ્લોગની અંદર. હાલ તો હું જઈ રહ્યો છું પાંચ પતરા બ્લોગ અપલોડ કરવા માટે, કેમ કે અમારે અહીંયા લાઇટ નથી એટલે વાઈફાઈ બી બંધ છે, એટલા માટે છે વડોદરા જવું પડે ના, આપણે પાંચ પતરા જવું પડે એવું છે. ક્યાં યાર લંકન છેડેની માં ફાડી મેં. તો મિત્રો હસતું રહેવાની કળા શીખી લેજો. તમે દુઃખી કરવા તો બહુ બધા માણસો આપણી આજુબાજુ કાવતરાઓ કરે છે. તો એક ભજન છે, મેં સ્ટેટસ મૂક્યું છે, જોઈ લેજો. જેમને જેમની જોડે મારું સ્ટેટસ દેખાતું નહીં દેખાતું એમને નહીં જોવાનું ચાલે. હજી દુઃખી કરવા તો ઘણા બધા રે.
તો મિત્રો હાલ અમે જઈ રહ્યા છે આપણી જોડે છે. તો મિત્રો આપણી જોડે છે જયેશભાઈ આગળ આવીને
જે બોલો બોલો ખાલી.
કંઈક બોલને, હાય બોલને.
હાય બોલ.
કેમ છો બધા મજા બોલને.
જોરથી બોલ, જોરથી બોલ.
લાઈક સબસ્ક્રાઇબ માટે બોલને.
હાય કે કાટ જોરથી.
બોલાને લાઈક સબસ્ક્રાઇબ બોલને.
Right, left, right.
આપણી જોડે છે મિત્રો તુષારભાઈ જોડે છે કે
હાય કે.
આ ભાઈ આ ભાઈને છે ને ગોપાલદાસ સાધુ નું પહેરાવી દીધો. એમનું આદિવાસી નો બીજો એક મને ગમતો પડ્યો છે. આ કંઠી બંઠી તૂટી જશે છોડી,
હા, બોલો બોલો બોલો, બહુ બોલો.
આ કંઠી બંઠી તૂટી જશે. આ બધું ના કરવાનું યાર. આટલા મોટા થઈ ગયા, બાયડીઓ ના છે કોઈ.
તુષાર બોલે મેરી જાન.
બોલે બોલે આગળ કઈ ગયા
બસ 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 બસ, આ દેખાડ દેખાડ.
મિત્રો, અમે લોકો નકલી ચૂક્યા છે થોડી ઘણી મસ્તી કરીને. ગોપાલદાસ સાહેબ, આપણે આપણે કઈ ભોગનમાં નીકળી ગયેલા છે.
ગોપાલદાસ
હું
આ
બાયણું હજુ બંધ નહીં મેં ઓલું કર દે બંધ.
એના ગાર્ડિયન પેલો
બહાર નહીં બહાર
હા,
વાહનની સીટમાં બઈ જતો
અમારા જોડે છે બે લાલુ અને એક આગળથી લાલુ આવે છે.
માર ડોહો કે
સારું દેખાતું નહીં લાગુ, લાઈટ ખરી આવે. ખુદના મોબાઈલની લાઈટ ચાલુ છે, ખબર નહીં પડતી?
બરે તાર નહીં તાર નહીં પકડાવાનું, માર મેં પકડાવ.
હું આગળ ડ્રાઈવ કરું છું, તમે મને જોજો કરો, ખબર નહીં પડતી? ના, તમારે જોવાનું છે, મહેરબાની. બે હાથ જોડ, બે હાથ કેથી જોડું, એક હાથે ફોન ચાલ્યો.
કાર કેટ લે, મારે સો ટકા ચાર્જિંગ છે એટલે મેં વાપરું.
કારધર દુનિયા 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 દુનિયા.
હું મારા ખાલા તારા પાછો મને.
મારા ચંદો ગણપણની વાતો મેં ના જાણી, મારા ચંદો ગણપણની વાતો મેં ના જાણી.